એ ગાંડુ તને ગણપતિ માં હાલું હે.
પહોંચી આવ્યા આપણે જો સુરેશભાઈના ઘરે, પ્રસાદીનું કામકાજ ચાલુ હોય. Hi guys, welcome to my new vlog. આપણે થઈ ગયા રેડી ને આપણે જઈ રહ્યા ભરતોપાના બધા દેસલ પર Vandhay પત્રિકા દેવા મંદિરે.
છે ઘણા એ ભલે.
તો ગાઈસ જો આપણે પહોંચી આવ્યા અહીંયા Vandhay મંદિરે. આ પ્રસાદી લઈ લઈ, પ્રસાદી લઈને જઈ ઉપર. હવે અડધો આપા આવી જવાબ.
મારા બાબુનું હે, યુટ્યુબરનું કામ કરેલો.
કામ પતી ગયું, થઈ ગયું, પત્રિકા દેવાઈ ગઈ ને હવે જઈ રહ્યા ઘરે.
નીચે 15 રૂપિયે આપને દે. તને ખપે તો હું રાખાવી દઉં 50 ખણ કિલો, 50 100 કિલો.
તો હવે અહીંયા આપણે જોઈએ પટેલ શોપિંગ મોલમાં થોડી થોડી 5 કિલો જેટલી શોપિંગ કરી લઈ.
તો ગાઈસ જો પહોંચી આવ્યા અહીં ઘરે ને હવે આપણે ખાઈ તરબૂચ. તરબૂચ તરબૂચ આપણે જો મસ્ત કાપીને રાખી દીધા મમ્મીએ ફ્રીજમાં. હા, ઠંડા એકદમ થઈ ગયા એકદમ. ઘણું ટાઢું લાગેલું, પકડ્યું ત્યાંથી. તો ગાઈસ થઈ ગયા સાંજને, આપણે થઈ ગયા નાહી ધોઈને રેડી ને આવી ગયા હમણાં જો અગરબત્તીને તેલ લઈને હનુમાન દાદા મંદિરે. અહીંયા શનિવારે તે દર્શન કરતા આવી, તેલ ચડાવતા આવી હનુમાન દાદાને. ઘરની બાજુમાં જે આપણે હનુમાન દાદાનું મંદિર, એટલે દરરોજ દર્શન થઈ જાય એકવાર અહીંયા. તો આપણે જમી લીધું હોય ને હવે જમીને ખાઈ મુખવાસ દો. તો કાઢો ને હઈ નહીં, તમે શું ખાવ રહો?
મેં બે દાણા હતા.
આજે મુખવાસ અંદર છે નહીં ને ખાય ને એમ જ મૂકી દે ડબલી, એમ નહીં કે ભરી નાખે.
નથી કાઢતો.
અમારે એક ઘરે પ્રોબ્લેમ આ રહે કે મુખવાસ કોઈ ખાય નહીં, ના હોય તો એમ જ મૂકી દે, પણ કોઈ ભરે નહીં. હવે એ તો પ્રેમ પ્રેમ ભરેલો ખાલી.
હા, નકર ભાઈ ભરાયો, હું તો ભાઈ
આ તમે હમણાં વિડીયોમાં આવી ગયા એટલે ભરવાનું ચાલુ કરી નાખ્યું.
દૂર કરી દેખો, હું જ ભરતી હતી. ભાઈ ઘરે આવે રહ્યો 12 મહિના થયા, હું જ ભરતી હતી.
હવે ખાવું ને, હવે ખાવું ને મુખવાસ બંધ કરી નાખ્યું.
ખાવ બધા તું તાર પપ્પા તો દૂધમાં રાંધેલા, ખીરમાં રાંધેલા, તમને કાઢવાનું આવે જ નહીં.
પણ તમે બે કાઢતા એટલે પછી અમે વેચે દખલગીરી ના કરે ને. એવડો શું કરશે, આ ખાવાનું નથી.
બધા ખોલા પડે, આટલું ઉઠાડી બેઠી હોય.
પગ હવે નીચે વીટ્યું હે.
બેટી મેં તો
એ ઉઠી ગયો, ઉઠી ગયો કેશુ બાપા ઉઠી ગયા.
કેશુભાવ એ મારો કેસરીયો કેસરીયો છોડો છાતાડો.
એ ગાંડુ, એ ગાંડુ, તને ગણપતિમાં હાલું હે? ગણપતિમાં.
ગાઈસ હવે જઈ રહ્યા આપણે ગણેશ ચતુર્થી અહીંયા ગણેશ ભગવાનની આરતીમાં. આજે કયો ત્રીજો દિવસ છે, ચોથો દિવસ છે, ચોથો દિવસ છે. પહોંચી આવ્યા આપણે જો સુરેશભાઈના ઘરે. જો અહીંયા શું કરે છોરા, પ્રસાદીનું કામકાજ ચાલુ હોય. હાલો અંદર જઈ.
તો પહોંચી આવ્યા ઘરે આરતીમાંથી. તો ગાઈસ, આપણે આવી ગયા અહીં ઘરે ને હવે કરશું આપણે એડિટિંગ ચાલુ. તો બ્લોગને અહીંયા જ પૂરો કરી. જો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.